જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. હમણાં તો ઘણો ટાઈમ પછી આજ છે વિડીયો બનાવવાનો ટાઈમ માન માન કાઢ્યો હોય, બાકી ટાઈમ જ નહોતો મળતો. ને કેટલા દિવસે છે રામભાઈનો એટલે ગતા ને તેદો વિડીયો છેલ્લો બનાવ્યો હતો ને મંગળવારે અપલોડ કર્યો હતો. એ પછી પાછો અઠવાડિયું વયો ગયો આમને આમ, તેદોનો વિડીયો જ નથી બનાવ્યો. એક એક આવવા વાળા ને કાં જવા વાળા, કંઈ મેળ જ નથી આવતો વિડીયો બનાવવાનો. ને આજે અટાણ સુધી મહેમાન હતા, મહેમાન આખણી ગા પછી છે ને આપણે વિડીયો ચાલુ કર્યો ને આપણે છે ને જોરદાર આમ ટાઈમ કાઢવો પડે, બાકી ન મળે. માં આવ્યા હે, જોઈએ માં બેઠા હે. માં આવ્યા હતા, આપણે વિડીયો બનાવી શકતા હતા, પણ ભેગા પાછા બીજા બે બે મહેમાન આવ્યા જાય, આવે જાય, આવે જાય, એટલે કાંઈ મેળ ન આવતો. અટાણ સુધી મહેમાન હતા, મહેમાન ગા ને એવા અમે નવી રહ્યા થયા તે જો માં ને અમે બેઠા ને શાંતિ જો નાસ્તો કરવાનો ટાઈમ થયો કે પોપિયો મોરવો અમારે. કાંઈ મળે મજામાં?
મજામાં છે. મારે હવારે ભાગે જાઉં છું કાંઈ રટણ આટો મારે વા.
જો માં 3 દિવસ આવ્યા, હવે સવારે ભાગે જાઉં તારો અમારે આજ એક નાનકડો સ્કોપ મળ્યો વિડીયો બનાવવાનો.
હા, બે ના કોઈ વાંધો નથી.
હે ને વાંધો? શું કહીએ ઘરે જ?
ઘરે મજા જ હોય ને કામ ના.
દાઢ દુખે?
દાદા જરૂરી છે હો.
માને છે ને દાઢ દુખે, હા કુંદરાડ જેવું છું. ડોક્ટરે કીધું કાલે પાડે નાખીએ, માં કે ના ના દવા અરવી પડે કે ભાગે જાવું એ કે.
એ ભાગે જાઉં ચાલો પડવે પછી કામ ના મેટે જાય તો ના હવે તો પાસે બીજા બે લઈ જાય વળે.
માં કે એ પાડે તો બીજા બે પાયે હલે જાય કે એવું થતું હોય કે એવું ન થાય, બહુ દુખાવો થાય ના જાય ને તો તકલીફ.
દુખાવો હતો કાલે બાકી ભાઈનો કાલે ત્યાં થતું અટાણ અટાણ પાડે તે તો પડવે નાખે. પછી ભાઈ બીજી ગોળી એક આપી પીવા, કે માં આ ગોળી ખાઈ લે, કરતા એ ગોળી હાથકો બે ગો. આ ડોક્ટરે આપી કઈ ન થયું એ ગોળી
લાગુ નહોતી પડી, પછી દવા બદલાવી હતી એ લાગુ પડી તો એનાથી સારું છે માને, બાકી વાંધો ને
લાગુ જ નતું. હા, તો અડધું વરસ કાઢ્યું દીકરા ઘેર જ નીતા દીકરાને ભાઈને હોરીએ ચડાવી દીધા હતા.
ભલે એ તો સારું ને. અહીંયા જો અમારે નાસ્તો કરવો હોય તો માં છે ને પોપિયો લઈને આવી. હાય
બધાયની સીતારામ, બધાય મજામાં હે, અમે પણ મજામાં જ છે. તો અટાણે કામ કે રૂંઢાનું ટાણું થઈ ગયું ને બપોરાનું ટાણું કે ને સાંજનું ટાણું, પછી રૂંઢાનું ટાણું થઈ ગયું તો હાલો નાસ્તો કરવા. તમે જોવો, અમે મસ્ત પોપીઓ લેવી હતી મારી ફૂઈ ઘરે જ તો મોરી અટાણે ખાઈ લઈએ.
ખાઈએ બીજું કામ.
દિવ્યેશ ગો બેટ દડે રમવા.
દિવ્યેશ હોલેશ્વર બેટ દડે રમવા ગો. હા હા, આપણી ગાવત તો નહીં આમનો વિડીયો બનાવવા હોત તો પછી હું તો ઘેર ખોટી થઈ ગયો કે
હા, એને તો આરો થાય છે રવિવાર હોય તે.
તું હાથ પૂરો છે.
એમાં હિતા કેમાં
અટાણે ઉઠ્યો હેઠ મોડો મોડો ઉપીર હું તો આવે ને હેઠો હોય ગો પંખો ચાલુ કરે ને તે આગળ મોડા મોડા ઉઠ્યા એવું કે નાસ્તો કરી લઈએ.
હા,
જોયો ને મારું હાવ વાટે જ નાખ્યું હોય કે ઉપીર હું તો ઉપીરથી હેઠો આવે ને પાછો હોવે ગયો. હોલેશ્વર જવાનો જાત પણ ન ગો. પછી આપણે હારો થોડુંક થાય કારણ કે માન રવિવાર આવ્યું હોય.
જો તો પોપિયાની શરૂઆત કરે શાંતિ માં લેવા કરે છે. કઈ મળી ઘરનો પોપિયો હોય ને?
હા, ઘરનો તો એક પાકે ગયેલું હતો ને આ એક કુંભો હતો, તો બે દી થાય પાકે જાય. અમારે તો હું કે તાર બાપો કોઈ ખાઈએ નહીં.
જો આમાં બી મલક નીકળે, નકર આપણે એક ફેર પોપિયા ખબર ને એક થી બે જ બી નીકળ્યા હતા.
ના તો ખાઈએ જ નહીં અમે તો કોઈ
બીજ નો થાય પોપિયામાં.
હા, બી જ નતા.
તા બે બે ચાર દી થાય પાકે.
મળે આ મીઠો ને પોસો પોસો હોય, તારે દાંત દુખે તો ખાવું હોય તો ખા, આ તો ખવા હે. મને દીજે બી કાઢે ને.
ઓછો ખાઉં હું, ઓછો ખાઉં પોપિયો તા.
શું ખા?
માને ઓછો ખાય માં.
ઓછો ખાઉં, બહુ ન ખાઉં પોપિયો.
ખવાય ખવાય.
એ તો હું તમારું મન રાખે સ્થિર ખાય એ તો પછી.
જો આમ પાકે ગલ છે મીઠો એ હે.
હા, તરબૂચ છે, તરબૂચ લેતો.
અમારે તને પોપિયા પાકે ના ઘણા બિચારાને તાવ આવે તે કે પોપિયો તમે તો દઈ દઈએ કે સારું કોઈ ખાઈમાં સારું.
શાબાશ, એ તો સારું ને કોક ખાય ને.
હમણાં દિલીપભાઈ પરિચય મેં ગયો કાંઈ ન પોપિયા ચડ્યા તે પછી જદ રૂપાનો મોટો પાક્યો હતો, ભરત આવ્યો એમ કે હાલે ને રેજાન ભાઈ કે તાવ આવ્યો હોય તો ખાય તો ઉતારી દે દીધો.
મને હે ને ઝાડવા બહુ જ ગમે એટલે મારો વાવીલ છે મસ્ત.
પાછા ઈ તો 5 મણ પોપિયા ઉતાર પડે ગયો માં, ઈ તો પોપિયો હતો
હા, ના
ઓહો, એમાં તો જોરદાર.
એકદમ કેસરી કેસરી હતો ઈ.
બે પોપિયા વાવીને આવી હતી હું ના એટલે મસ્ત.
એમાં ચાચા પોપિયા આવ્યા એમ ભાગે પડ્યો.
એ તો 5 મણ પોપિયા એટલે તેનું ત્યાં બાસકા ભરે ગયા.
ના પાછા.
પછી એનો વહવાયા ને કોઈ ઓલા ને હોય બહુ ખાય કાસા પોપિયા સંભાળો તે બધાય ઉપાડે ગયા, કોઈ 100 લે જાય, કોઈ 5 લે ગયા, કોઈ 7 લે ગયા.
હા, એ કરે.
તાર બાપો બે બાસકા ઘેર ભરે હતો, ઘેર બધાય બે બે ત્રણ ત્રણ દે દીધા.
ઓહો, આપે જ દીધા કે.
પડે, વજન વધે જાય.
કાસા પોપિયા સંભારા ઘણાય કરે, ઘણાય કરે સંભારો કાસા
હા, એટલે પડે જાય.
સરસ લ્યો.
પોપિયાનો. જરાક ત્રાહો તો તાર બાપો કે નમીએ તો કે એટલે ભાત લઈ રાખી કે અહીં રાખીને બાંધે જાય કે તો બાંધો તો કર દેખે ના તો ધારીએ ગોહે. તે દિલપાન ફોન આવ્યો, રામદેવ બાપા તમારો પોપિયો કે પડે ગો કે.
હમ.
પછી કામ પડે ગયો? બતાવી કાસા ઉતા પોપિયા તે.
કાસા ને પાકા.
હા,
ચાલો જો તો પોપિયાની શીર મોરાઈ ગઈ ને શરૂઆત માંથી કરે.
આ તો ઘરનો છે તે રૂપા એવો મીઠો પોપિયો છે કોઈ. પછી અમારે એ પોપિયો પાકોલું તો ને બે અમારા ખામણા નાખ્યા હતા ત્યાં, એમાં એની એની ઉગે ગયો એ રાખી દીધો એક આમાં એવા આવ્યા પોપિયા.
હમ હમ.
તો હાલો પોપિયો ખાવા. જો
કેવોક છે મળે?
મીઠો ત્રા
મીઠો થોડો કેવોક લાગે?
મીઠો છે, અસલનો છે મીઠો. મોરો ને આ દેહી પોપિયા હે ને અમુક મોરા હોય હાવ, બહાર ને જ વાંધો માપનો હોય.
દુનિયાનો. આ તો બહુ મીઠો છે. વાત કરી.
બહુ મીઠો છે માં કે જો માં ખાઈ છે. શાંતિ શરૂઆત કરે દીધી તો આમાં મોરે રાખ્યો હે. એવું ધીરે ધીરે આપણી ખાવા બેસે જાય ને શાંતિ આગળ ખાઈ જાય ને આપણે હું પોપી આવીને.
તરબૂચ લેતો હોય ફ્રીજમાં.
તરબૂચ લ્યો બોલો, એ કે તરબૂચ
હા,
કોઈ નહીં ટાટું ખાયો બાદ
ફ્રીજમાંથી લેતો આવી કે કાં મળે?
નથી ખાવું તમારે?
ટાટું ન ખાય હવે તો.
કઈ એટલું ટાઢું ન હોય.
તરબૂચ ફ્રીજમાં હે, માં કે હું ટાઢું ન ખાઈ હગર ના પાડે છે. નહીં હાલે,
ટાટું હોય તો ન ખાય, અમારે દાંત દુખે તે.
દાંત દુખે. હાલો તો જો ડીશ લઈ આવ્યો ને કાંટાવાળી ચમચી લઈ આવ્યો. જો આનાથી છે ને પોપિયો તમે આમ કરે ને અહીં ઉપાડી લ્યો ને એટલે ખાવા જાય, હાથ ન બગડે.
રેડી રામ હાઈ ક્લાસ ખાવું જોઈએ. હાથ બગડે ન મળે,
ખાવું જોઈએ નહીં તો હાથી બગડે, એવું કઈ ન રે.
હાથ બગડે ન મજા આવે, મજા ન આવે.
અમારે તો હાથું ભરાઈ રહી હા, તમે રોટલા કોઈ દી માખવા ન દે કે ન રોટલી માખવા દે. તમ
લીતા વરે વાને કાંક નરવા થઈ જાય તો
નરવા તો ઓલામાં ઘી હોય, હળદિયામાં ને લાડવામાં ને.
નિર્વા તો કામ થાતી હોય, કોઈ દી નિર્વાહ ન થાય. શું નિર્વાહ થાય?
સમસી એક કરી લે નકર ભરાઈ રહે.
નકર શાંતિ નિર્વી થાય.
એ વાત ખોટી કઈ.
સમસી એક સાઈડ કરી નાખ નકર ભરાઈ રહી.
નિર્વિતા હું છે છોકરા જેવા છોકરાને દડકા જેવી ડોહી.
જો મસ્ત નખાઈ ગયો, કટી ગયું, શાંતિ તૈયાર કરી દી ને આ રીતના ઉપાડે ને આપણે ખાવાનો થાય.
પોપીઓ ખાઈએ તો કેરીઓ ની યાદ આવે.
ઓહો,
એવું કેરીઓ પણ આવે છે જાજા દેની વાર ને એ ત્યાં કે
શાંતિને કેરીઓ યાદ આવી ગયો અટાણેથી.
મારે એમને જ ખાવો,
ખાવ
તારે ખાતા ખરી મળે એટલો ભૂપિયો કાં નાખવો
પાછું પેટ ભરાઈ જાય.
પણ ભરીને ભરાઈ જાય, એ હાથ થાય જરે જાય.
રવિવાર રોજ એટલે રવિવાર રોજ નહીં. એમને જ ખાવો, બે બટકા ખાઈ લે,
હાલો તો જો આપણે હાટું રેડી થતું છે,
ધોઈ નાખા, બે બટકા ખાઈ લે.
ખાઈ લઈએ આપણે. કઈ શાંતિ
તારી ઈચ્છા, મેં તો ખાઈ લીધું.
એટલો થોડો હાલે, જે આ ખાવાનો છે એટલો બધો મારે થોડો ખાવો,
એટલો બધો વર હું વર થોડી ખા,
ખાવા તો લાગ.
મેં તો ખાઈ લીધો હવે.
હાલો જો તો આપણે ચમચીથી લઈને ખાઈ લેવાનું. હા મસ્ત મીઠો છે હાઈ ક્લાસ નથી,
અસલનો હે મીઠો પોપિયો રૂપારો હે.
બહુ હાઈ ક્લાસ એટલે બહુ હાઈ ક્લાસ છે, વાંધો ના. ચાલો આપણે એવું નાસ્તો કરી લઈએ પહેલાં. ચાલો મસ્ત મજાનો પોપિયો ખાઈ લીધો. જો આપણે છે ને રેડી થઈ ગયા, ભાર ઉતો થઈ ગયો પોપિયાનો. ને જોવો શાંતિનું કામ બાકી હડે રેટિયું બોલે છે, સિઝન આવે છે ને વા વા સીડી પડી એક આજે હાડીઓ કરવાની, આ બધી લાઈન પડી, અહીંયા કામ ચાલુ છે હજે, હટાહટી બોલે કાંઈ મળે
હા, એટલે કપડા જો હિવાય, હા જો હિવાય ગયો લાઈન પડી કપડા નવી નેતા તો એ કે બે કપડા હિવાય તો પછી ઓલું કરે, મારે આટો દેવા વેકેશન જઈએ જઈએ તો પ્રમાણે પાંચ આવ્યા મારે. આ તો બેન હોય ત્યાં દીકરાને જીવવું તારે હીવું, આ તારે કૂટવાના ને તું બે હીવી તો શેર પાછા ભાવવાના છે. પણ એ નાખવા વાળું કહેવાય કે દોઢ મહિને મહિને 2 મહિને હિવાય હે નહીં, એ જાવો દે દેવાય તો તારે ટાઈમ ન પડે ઘણી.
ટાઈમ દે દેવાય માગે. હા ટાઈમ દે દેવાય તે નિરાયતી હોય ને તો ઉપાદે ને.
હા,
શાંતિને છે ને દિવ્યેશની પરીક્ષા થઈ ને હમણાં છે ને લાંબુ વેકેશન દિવ્યેશનું છે ને, કેદું કેદુનું કાંઈ જવાનું મેળ નહીં તો માં મણે એ કહે કે ઘરે જ આવી જાય, ઘરે જ કેદુનો નેતા આવ્યો કે.
વેકેશનમાં 2 દી કે આટો દે હગે છોકરા વેકેશન થતી છોકરો હોય તો ભેરો હતી માપ દીકરા આટો મારે પછી ભેડવાનું કાંક થાય તો નિરાય જ નહીં.
હા કેદું કેદું નું કાંઈ મેળ નતા આવ્યો તે વેકેશન કરવા જવું હે, પણ આ આવ્યા રાખે તે માં કે નિરાયતનો ટાઈમ દઈને લેવાય તો વેકેશન થાય નકર નહીં થાય.
અને આ તો કાંઈ નહીં જાય હીવવાના કાયમ ના. આ વેકેશન નહીં જાય નકર.
હા પણ ટાઈમ દેને જ લઈએ, પણ અમુક અમુક કાં કઈ કે આલુ ને એક કાપડું હીવે દીજે ને એક કાપડામાં કાં મારે બે કાપડા હીવે દીજે, એવી રીતના પછી આપણે ધંધો લઈને બેઠા હોય તો કાં કે આવે જ.
આ રહી મોની મોરી તો બોલે ન હોગે, મોની મોરી તો બોલે ન હોગે બસ. હા, એ તો આવે પણ એવું કામ તો પછી
પછી તો હાલે વેકેશનની મેળાવી છે તો કરી હું ને વિવાહ છે તે દુ જાય હું ત્યાં બે દી રોકાશું વધારે.
આપણે તો કીધું મેળ આવે ને કીધું ન આવે.
હમ.
જાવું જાવું તો કીધું ના કરે છે, પણ હજુ તો વેકેશન છે જ. ઓકે, આ વખતે દિવ્યાને દહમાન પૂરી થઈ એટલે બહુ ટેન્શન ના.
હજુ ફેર હે કામ કે વેકેશન ડૂકવાનું ને લાંબુ હે એટલે એને તો ઉપાધિ, નકર તો થાય કે મહિનાનું હોય તો કઈ પૂરું થઈ જાય.
હા, તો હજે એ હામી નમી થયેલું વેકેશન પૂરું થઈ જાય, જવાનો મેળ જ નતો આવતો.
તા વેકેશન પૂરું થઈ જાય.
ને માં કહે કે તમે તું આવી જાય છે પછી શાંતિ દિવ્યેશ પાસે આવી છે, કારણ કે દિવ્યેશ દુકાને બેહવા લાગે. માં એ કહે છે કે એ કરવાનું થાય
તમે તાણ ન પડે બા બે વેલા ભાઈ બે તો
એવું છે. હવે ઘરે જ જવાનું કીધું મેળ આવે.
પછી મા દીકરો છે, મા દીકરા તો બધે ફેરવું, તારે તો કઈ ફેરવું તાને, તારે તો મા બાપ પાસે આવવું હોય રાત રાત રોકાવા.
હા, બીજે કઈ જવું ન હોય. હા, હાલો તો એવું તારે અંશે બેહવાનું છે કે રસોઈનું કરવાનું?
હે હંસે બેહવાનું હે, રસોઈ નું આગળ નથી કરવું છે, વાર છે.
રસોઈ તો પેટમાં પોપિયો પડે ગયો એ તો ભૂખ્યો
રસોઈની
નાસ્તો કરી લીધો
થાય.
તો વાર લાગે.
એટલે એ થાય કે અટાણે ભૂખ ને હાઈજી હાઈજી ને.
અટાણે તો ભૂખ ન જોઈ ને પોપિયો ખાઈ લીધો હતી. એવું છે હાંજી 9 વાગે.
હા, પાછા અમે મા દીકરી તો કાતરાય ખાધા, તમારી બેન ની દીકરી આવી હતી ને તે લેવી મલક ના આપણે ની તે કાતરા ખાધા.
એ
હા, ને બેનની દીકરી ને બેનની હાહુ ને મહેમાન ઉતા અટાણ તે જોઈએ આગળ ગા, પછી અમે કંઈક ફ્રી થયા.
હા, મહેમાન આવ્યા હતા તે.
છોકરાનું માણા હતા ને તારો હતા બે ઘેર મહેમાન તો હોય હોય.
મહેમાન સારું જોઈ આરોહતા જ નથી.
હા, શાંતિ તો હમટા હોગારી એક એક નિરાજ રાખે.
હા
હમણાં મારા મોટા બાપા દીકરી ની આવી હતી.
હા, એ આવ્યા હતા.
હા, ઓલા અમદાવાદ વાળા આવ્યા હતા. આપણે એક નાનકડો વિડીયો, એનો નાનકડો વિડીયો બનાવેલ છે, એ વિડીયોમાં આવેલ છે આપણા.
વરે 2 કલાક મોટી થાય એટલે માણા હતા હમટા હગા હોય ને ભાંડાણા હોય તો બિચારા અહીં કે એવા રાણાબાઈ આવ્યા થતા જાય તો આવ્યા રાખે મહેમાન. મહેમાન માણા કાં થાય વરે?
માણસ કાંથી ચાલુ
ને મારે કામ કે ઘરે જ હું હતી ને એટલે બધાને કવગું થતું, એટલે ના હે ને માણસ ઓછું આવતું કે તારે ઘેર સાઈ ને આવવું પડે, એવા હે ને બધાને કી કે રસ્તા ઉપર જ થઈ ગયું એટલે બધા આવે મારે હાર કાઢવા.
હા, ઘરે તો કોઈ ન આવે.
ઘરે જ ઘેડમાં હું છે ને સેટું થતું હતું ન આવતા ને આ એવું ખૂટતા નથી, ચાલુ થઈ ગયા કે ગમે ના ગાવ હોય હરે ફેરે ને શાંતિ પાસે ઘુમરો મારી જાય.
હા, એ વાત ચાલુ જ રહી મારે બસ.
એટલે આવું છે કે હાલો તો હાજી હા, બીજું કાં એવું મારે કામ કરવું એવું વિચારા કે ભાગે જવું તો કઈ જાય હવારે ભાગે જવું.
હાલો એ મારે ભાગા હવારે ઉઠે ને ભાગવું, હવારે ભાગે જાવ એટલે હું કાંઈ ઘૂમરો મારે.
જો માને હવારે ભાગે જવું ને માને હે ને મોં દુખે ને આપણે એક હાથું લલકાર જ કીર્તન બીર્તન જૂનવાણી લગ્ન ગીત, મોં દુખે એટલે એમાં તાણ કર્યા જેવું ને બોલે માન માન કઈ પછી કારક વાત પાછા કારક આવતા જતા ગોઠવી હું બીજું કહું. ચાલો તો જો 8 જેવું વાગી ગયું અટાણ હું તે બેઠા હતા ને પછી પાછા એકાદો મહેમાન આવે તો પાછા એ બેઠા એ આખણે ગા શાંતિ છે ને નવી રીત નથી થતી મહેમાનમાંથી. હું પછી જરા કંઈક ગામમાં જણકી કેવી સક્કર મારી આવ્યો. અમારા દિવ્યેશભાઈ ગયો હોલેશ્વર ક્રિકેટ રમવાથી, એ આગળ આવ્યો કારણ કે આ ભાઈ અમારો ભરતભાઈ જો વાડીએથી આવ્યો છે દૂધ દેવા, તો એની આવે ને સીધો ફોન કર્યો કે દિવ્યેશ કામ, ભાઈ દિવ્યેશ તો હોલેશ્વર ગયો, એટલે આ ભાઈ તો તરત રિંગ કરવાનો, એને દિવ્યેશ વગર તો મજા ન આવે, આપણા પાસે તો છોકરાઓ બેહે નહીં. પછી દિવ્યને ફોન કર્યો તો આ ભાઈ આવતો હતો, જો કે રસ્તામાં હતો તે આવ્યા ને જો શાંતિ દેખાતી હોય તો અગરબત્તીનો ટાઈમ થઈ ગયો હે, મોડું થઈ ગયું એમ તો ટાઈમ નથી થયો, ટાઈમ તો ખરેખર 7:30 વાગ્યાનો હે. પછી થોડા ઓલા મહેમાન આવ્યા હતા ને આગળ વાત કરે ને તો એ વહેલા મોડું થતું હોય, જો એ ધૂપ દીવા કરે. હવે તો રસોઈ કરવાની બાકી છે ને અમારે આ જોવે લ્યો મોબાઈલમાં બે જણા જામે પડ્યા.
રમીએ એમાં.
રમીએ આમાં કોબી કૂટાડે. હાલો તો એ રમે ને હવે છે ને કરવાનું કામ છે મારે છે ને એકાદી બે રોડ પારસી કરવાની બાકી છે. શાંતિને એવો નવરી નથી થતી ને ટાઈમ નથી મળતો ને મણી જો આરો નહીં થાય તો કરી શાંતિ નજર રસોઈ કરવાની બાકી છે.
ભીડે થવાનું.
જોઈએ આગે આગે ગોરખ જાગે.
હાલો તો આપણે ધૂપ દીવા કરી લીધા. મેં ધૂપ દીવા કરે ને જો રસોઈ કરવા વર્ગે ગા. આપણે વઘારવો મસ્ત રોટલો, ડુંગળી વાળો ને લહણ ને ધાણા ને નાખે ને રોટલો વઘાર્યો. લીમડો છે વાડીનો, ધાણા હે ને એને અટાણ જોવો તલમાં ઓલા ઉગ્યા દેહી ધાણા હે મસ્ત ફૂલવાળા, અટાણ ફૂલવાળા ધાણા ન હોય, શિયાળામાં જ હોય. રોટલો વઘાર નાખીએ ને ટમેટાનું શાક છે ને રોટલા બે કર્યા, દૂધ ને દહીં ને છાશ ને એવું બધું હે ફર ફર ને. આજે રવિવાર હતો પણ કંઈ બનાવવાનું વેત ન આવ્યો કે રવિવાર હતો ને એક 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 મહેમાન સવારના આઈને સલું જ રહ્યા, તે હાંસ પડે ગઈ એમાં ને એમાં. ને દિવ્ય છે ને બે દડે સવારમાં રમવા આવ્યો ગયો તો 12 વાગે આવ્યો, પાછો આવે ને એ મોબાઈલમાં રમતો હતો, મોબાઈલમાં રમે ને પાછો થોડીક વાર લાગે ને તો ભોગો બરકવા આવ્યો અમાર ભાર્ગવ. એ કહે કે હાલી કે ભાઈ કે વાં જાઉં કે હોલેશ્વર. ના બે દડે રમ્યા ને આરતી કરીને આગળ આવ્યા થોડીક વાર પહેલા.
કંઈ જવાનું ન ખવાણું ન ખવાણું ન પીવાણું, મહેમાન હતા ને ખવાણું તા કરે.
કઈ જવાનું જાજીનો ફોન આવ્યો તો જાજી કે ક્યાં આવી કે અમારે કઈ ટાઈમ ન જડ્યો આમાં, કામ કે મહેમાન એક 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 સલું હતા ને હું આવ્યું ને તો ફોન કર્યું મને કે આવી જતો એ કે હું કહું એ પાછી કારક વાત.
ચાલો જો તો એવું છે નહીં રવિવાર શાંતિ કે વિયોગો જવાની હિંમત થાય પણ ને આરોહી થાય ને પાછા આવતા જતા કોઈ નહીં મહેમાન એટલે કંઈ આખું રેટિંગ વિખાઈ જાય કઈ નથી.
હા એ તો હાલવાનું જ છે બધું, આપણે કોકને ઘેર જાય તો કઈ કઈ થાય એવું કઈ ન હોય.
ચાલ્યા કરે. હાલો તો જો
ને આપણે તો હમણાં તો કામ કે કપડાને વાહી હોય વિવાડા હે બધી કોરા શિયારી કોરા તો બધે પૂગવું જોઈએ, એટલે કઈ હાવ રેખડા રાખીએ તોય ન હાલે.
હા અહીં અહીં કર્યા રાખ્યું ને હમણાં વેકેશન પૂરું થઈ જાય, મોજ કરી તો જાય. હાલો તો જો મસ્ત શાંતિ રોટલાની તૈયારીઓ કરે, વઘારે મસાલો બધો તૈયાર કરી લીધો ને હવે આપણે છે ને ખાઈ પીએ ને ઓલે ઘેર છે ને માં આવ્યા છે, કદાચ બેહવા જાય તો બીજું તો હવે કંઈ વિડીયો કદાચ શૂટ નહીં થાય, આપણે પછી એડિટિંગ કરવાનું નહીં કામ રહે. ચાલો તો એની સાથે જ હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.